શરીરને ટકાવી રાખવા માટે ઘણા લોકો સવાર, બપોર અને સાંજ 3 ટાઈમ જમતા હોય છે, પરંતુ જૈનાચાર્ય હંસરત્ન સુરેશ્વરજીએ ઉપવાસમાં અનોખી સિદ્ધિ મેળવી છે. હાલમાં જૈન આચાર્યએ 178મો ઉપવાસ ચાલી રહ્યો છે. તેમજ રવિવારે મુંબઈમાં એનએસઆઈસી વર્લી ખાતે સાતમી વાર સળંગ 180 દિવસના ઉપવાસ પૂર્ણ કરીને પારણા કરશે. મગનું પાણી પીને જ્યારે તેઓ ઉપવાસ છોડશે ત્યારે જૈન ધર્મના ઇતિહાસમાં સૌથી લાંબી અને આકરી ઉપાસના આરાધનાનો રેકોર્ડ સર્જાશે. તેઓએ 22 વર્ષમાં 13 વર્ષ સુધી માત્ર ઉકાળેલું પાણી પીને ઉપવાસ કર્યું છે. એટલું જ નહીં, તેઓએ 2 દાયકાથી વધુ લાંબા ઉપવાસ આરાધના દરમિયાન સળંગ 180 દિવસ 7 વાર ઉપવાસ કરીને વિક્રમ સર્જ્યો છે. જૈન ધર્મમાં આકરી ઉપાસનામાં ઉપવાસનું આગવું મહત્વ રહેલું છે, ત્યારે જૈનાચાર્ય હંસરત્ન સુરેશ્વરજી પોતાની આકરી ઉપવાસ સાધનાના પગલે અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. જોઈએ આ અહેવાલમાં.
ઉપવાસ આરાધનાના જૈનાચાર્ય હંસરત્ન સુરેશ્વરજી. જૈન ધર્મમાં 7 વાર સળંગ 180 ઉપવાસ કરવાનો રેકોર્ડ. જૈન ધર્મમાં સૂર્યોદય પછી અને સૂર્યાસ્ત પહેલા માત્ર ઉકાળેલું પાણી પીને ઉપવાસ ખૂબ થતા હોય છે, પરંતુ હંસરત્ન સુરેશ્વરજી મહારાજે 2 દાયકાથી વધુ લાંબી ઉપવાસ દરમિયાન સળંગ 180 ઉપવાસ 7 વખત કરીને વિક્રમ સર્જ્યો છે. વર્ષોથી ચાલતા ઉપવાસમાં તેમણે સળંગ 30 દિવસ માંસ ક્ષમણ ઉપવાસ કર્યા હોય તેવું 100 વાર બન્યું છે. હંસરત્ન સુરેશ્વરજીએ 22 વર્ષ પહેલા 16 ઉપવાસથી શરૂઆત કરી હતી, જેમાં તેઓએ 2 વાર 16 ઉપવાસ પૂર્ણ કર્યા પછી 30 ઉપવાસ, 31 ઉપવાસ, 32 ઉપવાસ, 33 ઉપવાસ, 37 ઉપવાસ, 42 ઉપવાસ, 43 ઉપવાસ, 45 ઉપવાસ, 51 ઉપવાસ, 62 ઉપવાસ, 64 ઉપવાસ એમ ઉપવાસની સંખ્યા વધારી હતી. ઉપવાસ અંગે વાત કરતા જૈનાચાર્ય હંસરત્ન સુરેશ્વરજી કહે છે કે ઉપવાસમાં મનથી કેટલા મજબૂત રહી શકો છો તેના પર જ બધો આધાર છે. આટલા લાંબા ઉપવાસના અનુભવ પરથી મને સમજાયું છે કે ખોરાક લેવાથી જે તકલીફ થાય છે તે ખોરાક નહીં લેવાથી થતી નથી. ધર્મ, વિજ્ઞાન અને આયુર્વેદે પણ ચટાકેદાર નહીં પરંતુ સારો સાત્વિક ખોરાક લઈને જીવન ટકાવવાની વાત કરી છે. ખોરાકમાં અન્નનો દાણો પણ લીધો ન હોય અને માત્ર ઉકાળેલું પાણી ગ્રહણ કરીને ઉપવાસની ઉગ્ર તપસ્યા ચાલતી હોય તો પણ હંસરત્ન સુરેશ્વરજી મહારાજ વિહાર ધર્મ ચૂક્યા નથી. તેમણે 490 દિવસમાં 409 ઉપવાસ દરમિયાન કુલ 800 કિલોમીટરનો પગપાળા વિહાર કર્યો છે. તેઓ કોઈ દૈવી શક્તિના બળે આહાર અને પાણી લેતા શ્રાવક કરતા પણ વધુ ઝડપે ચાલે છે. Bureau report, GSTV.